સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય ટેકાના ભાવ અંગે. વાત કરીએ મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી આગામી નવ નવેમ્બરથી શરૂ થવાની છે. મિત્રો, અગાઉ છે એક નવેમ્બરથી શરૂ થવાની હતી, પણ કમોસમી વરસાદને કારણે હવે નવ નવેમ્બરથી શરૂ થશે. વાત કરીએ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધારે મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરશે. પણ આ વખતે મિત્રો રાજ્યમાં જે મગફળીની મબલક ઉત્પાદનને ધ્યાને લઈ સરકારે એવું કહી છે કે આ વખતે ખેડૂતો પાસેથી એકસો ને પચીસ મણ મગફળી ખરીદી કરવાનો ઉદારતમ નિર્ણય કર્યો છે. હવે આ નિર્ણય તમને કેવો લાગ્યો અવશ્ય નીચે એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સરકાર એમ કહેવા માંગે છે કે રાજ્યમાં મગફળીનું મબલક ઉત્પાદનને ધ્યાને લઈ એકસો ને પચીસ મણ મગફળી ખરીદી કરવા એકસો ને પચીસ મણ ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય ખાસ કરીને મિત્રો તમને કેવો લાગ્યો? સરકાર તરફથી આવો નિર્ણય લેવામાં આવેલો છે કે આ વખતે એકસો ને પચીસ મણ જ વખતે છે ટેકાના ભાવે મગફળી જવાની છે મિત્રો. એટલે દરેક ખેડૂતો પાસેથી મિત્રો આ વખતે એકસો ને પચીસ મણથી વધારે મગફળી ખરીદી કરશે નહીં. તો આ નિર્ણય કેવો લાગ્યો ને નીચે અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ઘણા બધા અગાઉ પરિપત્ર આવેલો હતો કે બસો મણ ખરીદશે કે આ પરિપત્ર પણ સરકાર તરફથી આજે ઓફિશિયલી માહિતી છે મિત્રો એ આવી ગઈ છે. એકસો ને પચીસ મણ જ ખરીદશે, નવ નવેમ્બરથી આ શરૂ થવાની છે. મિત્રો, તમારું આ બાબતે અવશ્ય એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.